સુરત શહેર લઘુમતી મોરચા તરફથી સોગાતે મોદી કાર્યક્રમ અંતર્ગત જરૂરતમંદ લોકોને 500થી 600 કીટ વિતરણ કરવામાં આવી, જેમાં સુરત શહેરના ડ્રેનેજ કમિટીના ચેરમેન વિક્રમભાઈ પાટીલ, સુરત શહેર લઘુમતીના મહામંત્રી બબ્બુભાઈ શેખ, અસલમ બોબી, સલીમ શેખ, અદનાન શેખ અને સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને દેશવાસીઓને ઈદની શુભકામનાઓ આપવામાં આવી હતી. Bureau report by VT News Channel, Sharif Shani સાથે.
आज के रमज़ान पवित्र त्यौहार के निमित्त से जो आज मोदी એ સોગાત ભારતીય જનતા પાર્ટી તરફથી જે કીટ વિતરણ કરવામાં આવ્યું છે, એ તમામ બહેનોને, જરૂરતમંદ બહેનોને કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. અને આ તહેવાર નિમિત્તે મોદી એ સોગાત એમને જે સૂત્ર છે કે ગરીબ સુધી, ગરીબ લોકો સુધી અનાજની કીટો હોય, જે પણ કંઈ મદદ એમને મળે એ રીતે વ્યવસ્થા કરી છે. અને અહીંયાના આપણા લઘુમતી મોરચાના મહામંત્રી શ્રી બબ્બુભાઈ શેખ એમના તરફથી અહીંયા એ આયોજન કરવામાં આવ્યું. ખૂબ સુંદર આયોજન છે, એમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને ભારતીય જનતા પાર્ટી આજે સતત કાર્યક્રમો કરે છે, એમને હું કોર્પોરેટર વિક્રમ પાટીલ તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કેટલી કીટ વિતરણ કરવામાં આવ્યું?
500 કીટનું વિતરણ કરવામાં આવ્યું છે.
કઈ જગ્યા છે?
આ બબ્બુભાઈ શેખ એમનું નિવાસસ્થાન રુસ્તમ પાર્ક, મહાપ્રભુનગર, લિંબાયત.
બબ્બુ શેખ, મહામંત્રી, સુરત શહેર લઘુમતી મોરચા ભાજપા તરફથી આજના દિવસ સોગાતે મોદીના બેનર હેઠળ જરૂરતમંદોને ઈદના પવિત્ર તહેવાર પર કીટ વિતરણ કરવામાં આવી. આ કીટમાં એમના જીવન જરૂરિયાત વસ્તુ ઘઉં, ચાવલ, શક્કર, તેલ, આટા, ઈદના પ્રસંગ માટે સેવૈયો, ઘી જેવી તમામ વસ્તુઓ આપવામાં આવી. ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ. એ સૂત્રના હેઠળ આજે મોદી તરફથી આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં જરૂરતમંદોને ભારતીય જનતા પાર્ટી તરફથી, સુરત શહેર લઘુમતી મોરચા તરફથી કીટો વિતરણ કરવામાં આવી. અને સૌને હું સંદેશ આપવા માંગુ છું કે ઈદનો પ્રસંગ સૌના જીવનમાં ખુશી લાવે, ઉમંગ લાવે, ઉત્સાહ લાવે, પ્રેમ વધારે અને સૌ ભારતીયો એકતા સાથે આ તહેવારની ઉજવણી કરે એવું હું સૌ મિત્રોને આ શુભ દિવસે શુભેચ્છા આપું છું.